નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગણિત ધોરણ દસના ગણિત વિષયમાં પ્રકરણ તેર જે આંકડાશાસ્ત્ર છે તેનામાં આપણે આગળના વિડીયોમાં આપણે મધ્યકની સાદી રીત અને ધારેલા મધ્યકની રીત જોઈ. હવે આ વિડીયોમાં આપણે પદ વિચલનની રીત જોવાના છીએ. તો તમે ચેનલમાં નવા જોડાયેલા હો તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ. વર્ગ તો એ જ છે જે આગળના દાખલામાં છે એ જ વર્ગ અને આવૃત્તિ. હવે આમાં ખાલી પદ વિચલનની રીત કરવાની છે. તો આપણે ખબર ના પડે તો સૌ પ્રથમ સૂત્ર લખી દેવાનું કે એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં એફઆઈ ગુણ્યા એચ. યાદ રાખવાનું કે એફઆઈ એટલે તો આવૃત્તિ છે, એ છે એ આપણો મધ્યક છે ધારેલો, જે આપણે મધ્ય કિંમતમાંથી મળશે, ને યુઆઈ છે એ આપણે યુઆઈ શોધવા માટે આપણે શું કરવું પડશે? તો કે ડીઆઈ ભાગ્યા એચ કરવું પડશે. ડીઆઈ ભાગ્યા એચ એટલે શું? તો કે એક્સઆઈ, ડીઆઈ એટલે એક્સઆઈ માઇનસ એ, એને એના ભાગ્યા એચ કરવાના છે. એચ એટલે શું? તો કે વર્ગ અંતરાલ. તો આપણે દસ અને પચીસની વચ્ચેનો કેટલાનો ગેપ છે? તો કે પંદરનો. જો આપણે ખબર ના પડે તો આપણે પચીસ માઇનસ દસ કરીએ તો પણ આપણે પંદર મળી જશે. તો ચાલો આપણે આગળ આપણે કોષ્ટક તૈયાર કરીએ કે વર્ગ છે તો વર્ગના રીતે લખીએ છીએ, આવૃત્તિ છે તો એ આવૃત્તિ લખી દઈએ છીએ અને આવૃત્તિનો સરવાળો થશે ત્રીસ. તો સૌપ્રથમ આપણે મધ્ય કિંમત જોઈશે એટલે દસ અને પચીસનો સરવાળો કરીએ એના ભાગ્યા બે એટલે કે સત્તર પોઈન્ટ પાંચ મળશે. એટલે દસ અને પચીસ એટલે પાંત્રીસ, પાંત્રીસના અડધા કરીએ એટલે સાત પોઈન્ટ પાંચ થશે. એવી જ રીતે પચીસ અને ચાલીસના અડધા કરીએ સરવાળો કરીને તો બત્રીસ પોઈન્ટ પાંચ, અને સત્તર પોઈન્ટ પાંચ અને બત્રીસ પોઈન્ટ પાંચની વચ્ચે બધાની વચ્ચે પંદર પંદરનો ગેપ હશે. હવે આપણે આવશું યુઆઈ શોધવા માટે. તો યુઆઈ એટલે કે ડીઆઈ ભાગ્યા એચ. ડીઆઈ એટલે ખબર છે કે એક્સઆઈ માઇનસ એ કરવો પડશે. તો સત્તર પોઈન્ટ પાંચમાંથી સડતાલીસ પોઈન્ટ પાંચ બાદ કરવાના, અને મેં એક ઉદાહરણ કરીને લખ્યું છે કે યુઆઈ બરાબર ડીઆઈ ભાગ્યા એચ એટલે સત્તર પોઈન્ટ પાંચ માઇનસ સડતાલીસ પોઈન્ટ પાંચ, એટલે સત્તર પોઈન્ટ પાંચમાંથી સડતાલીસ પોઈન્ટ પાંચ જશે તો ત્રીસ વધશે, અને એના ભાગ્યા એચ, એચ એટલે પંદર, તો પંદરથી આનો ભાગાકાર કરીએ એટલે પંદર ધુ ત્રીસ, એટલે આપણે માઇનસ બે જવાબ મળશે. એવી જ રીતે બત્રીસ પોઈન્ટ પાંચમાંથી સડતાલીસ પોઈન્ટ પાંચ બાદ કરી અને એના ભાગ્યા એચ કરશું તો ત્યાં જવાબ આપણે માઇનસ એક મળશે. હવે અહીંયાથી ખબર પડી ગઈ કે માઇનસ બે, એક અને અહીંયાથી ઝીરો, પછી એક, બે અને ત્રણ ડાયરેક્ટ લખી શકો છો. દાખલાની ગણતરી કરવાની જરૂર પડશે નહીં. પછી આપણે શોધશું એફઆઈ અને યુઆઈ, એટલે કે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર.
કે બે ધુ ચાર એટલે કે માઇનસ ચાર, ત્રણ એકા ત્રણ એટલે માઇનસ ત્રણ, સાત જીરો જીરો, છ એકા છ, છ ધુ બાર અને છ તેરી અઢાર. માઇનસ માઇનસનો સરવાળો કરીએ તો માઇનસ સાત થશે ચાર ને ત્રણનો. એવી રીતે છ, બાર અને અઢારનો સરવાળો થશે ઓગણત્રીસ. હવે અહીંયા પ્લસ ઓગણત્રીસ અને માઇનસ સાત છે તો પ્લસ માઇનસ માઇનસ થશે, તો ઓગણત્રીસમાંથી સાત જસ સોરી આનો જવાબ થશે છત્રીસ અને છત્રીસમાંથી સાત થશે માઇનસ તો ઓગણત્રીસ જવાબ મળશે. એવી જ રીતે હવે આપણે સૂત્રમાં એની કિંમત મૂકી દઈએ કે એ એટલે આપણો સડતાલીસ પોઈન્ટ પાંચ વત્તા એફઆઈયુઆઈ આપણો ઓગણત્રીસ છેદમાં એફઆઈ આપણો ત્રીસ ગુણ્યા એચ એટલે પંદર, પંદર ધુ ત્રીસ એટલે અહીંયા બે થઈ ગયા. હવે ઓગણત્રીસ ભાગ્યા બે આપણે ડાયરેક્ટ કરીએ તો ઇઝીલી તરત જ થઈ જશે. તો ઓગણત્રીસ ભાગ્યા બે કરીએ એટલે ચૌદ દુ અઠ્યાવીસ ને એક વધશે અને પાંચ એટલે ચૌદ પોઈન્ટ પાંચ જવાબ મળશે. તો સડતાલીસ પોઈન્ટ પાંચ વત્તા ચૌદ પોઈન્ટ પાંચ આનો સરવાળો કરશું તો આપણે પાછો બાસઠ જ જવાબ મળશે. આમ મધ્યકની બધી જ રીત, જે સાદી રીત, ધારેલા મધ્યકની રીત અને પ્રદ પદ વિચલનની રીત, જેમાં આ જ કિંમતનો આપણે જે ઉપયોગ કર્યો છે ત્યારે બધાનો જવાબ આપણે બાસઠ જ મળે છે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપી શકો છો. Thank you.